આજે આપણે વાત કરશું ભાવનગરમાં થયેલી ચોરીની, જેનો ભેદ ગણતરીની કલાકોમાં જ ઉકેલી કાઢવામાં આવ્યો છે. પોલીસની કાર્યવાહીને કારણે ચોર પકડાઈ ગયો છે અને ચોરાયેલો લાખોનો મુદ્દામાલ પરત મળ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એક ઘરફોડ ચોરીના ગુનાને ગણતરીની કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. આજરોજ એલસીબીના કર્મચારીઓ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને એક બાતમી મળી કે ગોકુલનગર બુધા મામાના ઓટલા પાસે એક શંકાસ્પદ વ્યક્તિ સોના ચાંદીના દાગીના સાથે બેઠો છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક તે સ્થળે પહોંચી સંજય રમેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 21 નામના વ્યક્તિને ઝડપી પાડ્યો. તેની પાસેથી 5,00,800 રૂપિયાના કિંમતના સોના ચાંદીના દાગીના મળી આવ્યા. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે ચોરીનો ગુનો કબૂલ કર્યો હતો. તેમણે જણાવ્યું કે તેમણે 2 સપ્ટેમ્બરના રોજ પોતાના પાડોશી શંકરભાઈના ઘરમાંથી દાગીના ચોર્યા હતા. ચોરી કરવા માટે તેમણે લાઇટના મીટર પરથી ચાવી શોધી કાઢી હતી અને તિજોરી ખોલીને દાગીનાની ચોરી કરી હતી. પોલીસે પકડાયેલ સંજય રાઠોડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે વધુ કાર્યવાહી માટે તેમને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી દીધેલ છે. ભાવનગર પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એક ઘરફોડ ચોરીના ગુનાને ગણતરીની કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. આજરોજ એલસીબીના કર્મચારીઓ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને એક બાતમી મળી કે ગોકુલનગર બુધા મામાના ઓટલા પાસે એક શંકાસ્પદ વ્યક્તિ સોના ચાંદીના દાગીના સાથે બેઠો છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક તે સ્થળે પહોંચી સંજય રમેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 21 નામના વ્યક્તિને ઝડપી પાડ્યો. તેની પાસેથી 5,00,800 રૂપિયાના કિંમતના સોના ચાંદીના દાગીના મળી આવ્યા. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે ચોરીનો ગુનો કબૂલ કર્યો હતો. તેમણે જણાવ્યું કે તેમણે 2 સપ્ટેમ્બરના રોજ પોતાના પાડોશી શંકરભાઈના ઘરમાંથી દાગીના ચોર્યા હતા. ચોરી કરવા માટે તેમણે લાઇટના મીટર પરથી ચાવી શોધી કાઢી હતી અને તિજોરી ખોલીને દાગીનાની ચોરી કરી હતી. પોલીસે પકડાયેલ સંજય રાઠોડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે વધુ કાર્યવાહી માટે તેમને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી દીધેલ છે. તો આ હતો ભાવનગરનો એક ચોરીનો કિસ્સો. પોલીસની આ ઝડપી કાર્યવાહીએ ચોરોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ગુનો કરીને ભાગી જવું સહેલું નથી. આવા વધુ સમાચારો અને અવનવી ઘટનાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.